વેલ, થંબનેલ જોઈને તો તમે સમજી જ ગયા હશો કે આજનું કલેક્શન શાના ઉપર છે. આજે હું તમારા માટે શર્ટ્સ લઈને આવી છું. પહેલા Kesaria Textile Company only and only women's વેરમાં deal કરતો હતો, હવે મેન્સ વેરમાં પણ ડીલ કરવા લાગ્યા છે, જેમાં આવી રીતે બહુ જ ફેશનેબલ તમને શર્ટ્સ મળશે, જેમાં તમને સ્લીવ્સવાળા શર્ટ્સ પણ મળશે, ઓછા એટલે હાફ સ્લીવ્સના શર્ટ પણ મળશે અને ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝીસ મળી જશે. હવે આ શર્ટની પેટર્ન બતાવું તો આ તમે પ્રિન્ટ તો જોઈ જ શકો છો કેટલું ફાઇન છે અને એમાં તમને અહીંયા પોકેટ પણ મળશે. વેલ, તમને ઓફિશિયલ યુઝમાં કરવું છે તો પણ તમે યુઝ કરી શકો, તમને કંઈ પાર્ટીમાં જવું છે કે બીજે ક્યાંય જવું છે તો પણ આ બધા કલર્સ એકદમ મસ્ત અને ટ્રેન્ડિંગ છે. નેક્સ્ટ શર્ટના તરફ આપણે આગળ વધીએ તો આ કલર જોઈ લો, કેટલું બ્યુટીફુલ સ્માર્ટ કલર છે, એકદમ ટ્રેન્ડિંગ કલર છે. હવે આને કહીએ તો લાઇટ ગ્રે કલર છે અને સાઇઝ છે આની સ્મોલ. પ્રાઇસ હું તમને સ્ક્રીન પર નહીં બતાવી શકું, કેમ કે અમે જ્યારે એક બે પ્રોડક્ટના પ્રાઇસ બતાવ્યા હતા ને તો કઈ કઈ અમારા રેગ્યુલર કસ્ટમર્સ છે એ લોકો ના પાડે કે એક્ઝેક્ટ પ્રાઇસ અમે સ્ક્રીન પર ના બતાવીએ, કેમ કે તમને પણ વેપાર કરવું છે તો પ્રાઇસ વધાવીને વેચવાનું છે, કેટલું વધારવાનું છે એ તમારા ઉપર ડિપેન્ડ થાય છે, એટલા માટે અમારે એક્ઝેક્ટ પ્રાઇસ નહીં કહેવાય. પણ તમને જાણવું હોય તો સ્ક્રીન પર નંબર છે, એમાં કોલ કરીને તમે તરત ઇન્ક્વાયરી કરી શકો. હવે આવી જઈએ આ કલર પર, કેટલો પ્યારો, કેટલો લવલી કલર છે, yellow colour.
દશરથ રાણે.
Yellow yellow dirty fellow, <laughs> no, but this colour is very beautiful. હવે આ કલર તો બહુ ફાઇન છે. હવે આના સેટ કેવી રીતે આવશે, આના સેટ તમને કેવી રીતે આવશે? ત્રણના સેટ આવશે, ચારના સેટ આવશે, સેમ કલર ડિફરન્ટ સાઇઝીસના સેટ આવશે. એમાં તમને આખી ને આખી સેટ જ લેવી પડશે. જેમ કે આ તમે પહેલો જો ઓરેન્જ કલરનું બતાવ્યું હતું એનું સેટ છે. હવે આ હું તમને બતાવું છું, આવી રીતે પેકિંગમાં આવશે, બોક્સ પેકિંગમાં, અને આવી રીતે પ્રોપર તમે લઈ શકો છો. ત્રણનો સેટ આવશે, કઈ કઈ એના વધારાનું સેટ આવે. આ પાછળ તમે જોઈ શકો આ બધું મેન્સવેરનું કલેક્શન છે, જેમાં તમે ટી શર્ટ્સ પણ મળી જશે, શૂટિંગ શર્ટિંગ પણ મળી જશે. હવે ટી શર્ટ્સ કેવું મળશે એ પણ તમને એકવાર બતાવી દઉં, કેમ કે મેં પહેલા ટી શર્ટનો વીડિયો બનાવ્યું હતું, એ ડેફિનેટલી તમે જઈને જોજો, કેમ કે બહુ ફાઇન ફાઇન ટી શર્ટ અમારા પાસે આવ્યા છે, એકદમ નવા નવા, ડેફિનેટલી તમને બહુ જ ગમવાના છે. અને ફેબ્રિકની વાત કરીએ તો બધા લાઇકરા ટાઈપના સ્ટ્રેચેબલ ફેબ્રિક છે અને તમે છે ને જરાક પણ ઠંડીમાં રહો તો સારું લાગશે અને ગરમીમાં પણ રહો તો પરસેવો પણ નહીં આવશે એવી ફેબ્રિક છે. આ જો ક્વોલિટી જો કેટલું એકદમ એ વન ક્વોલિટી છે અને પ્રાઇસ સાંભળશો તો સરપ્રાઈઝ તો થવાના જ છો, કારણ કે કેસરિયા ટેક્સટાઇલ કંપની મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને બધી વસ્તુ આપવાનું છે. જો તમે લેડીઝ વેરનું બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો પણ this company is the best company. જો તમને ઓછા કોમ્પિટિશનમાં જ ઉતરવું હોય અને મેન્સ વેરનું બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો પણ કેસરિયા ટેક્સટાઇલ કંપની બહુ જ સરસ છે. હવે એમાં શું છે, અમારા અહીંયા છે ને બહુ લેડીઝ વેરના કલેક્શન લેવા માટે બધા આવતા હતા, પણ સડનલી આવતા આવતા છે ને એ લોકો આવી ડિમાન્ડ કરતા હતા કે મેન્સ વેર પણ અમને બતાવો. તો એવી ડિમાન્ડથી અમને ખબર પડી કે મેન્સ વેરની પણ બહુ ડિમાન્ડ છે માર્કેટમાં, કેમ કે જેટલા લેડીઝો કપડાં પહેરે છે, આજકાલ મેન્સ પણ એટલા જ શોખીન થઈ ગયા છે. મેન્સની પણ એટલી જ વેરાયટી માર્કેટમાં આવવા લાગી છે. તમે લોકોએ મેન્સ વેર, કિડ્સ વેર બધું જ સ્ટાર્ટ કરી દીધું છે. આ જો, હવે આ કલર કેટલું ફાઇન છે. આ મને આજના કલેક્શનમાં બધા કરતાં બેસ્ટ શર્ટ આ જ લાગ્યું, કેમ કે આ મારી ચોઈસ છે, બધાની ચોઈસ ડિફરન્ટ હોય. તમે કયા સિટીમાં રહો છો, બધી સિટીની એક કલર પ્રેફરન્સીસ હોય, તો એ હિસાબે તમે જે સિટીમાં રહો છો ત્યાંનો યુથનું, ત્યાંના મોટા લોકોની શું કલેક્શન પહેરવાનું શોખ છે, કેવા કલર પહેરે છે, કેવા કપડાં પહેરે છે, એ હિસાબથી બધા કલેક્શન તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મળી જશે. અહીંયા હું ફટાફટ બે ત્રણ ટી શર્ટ બતાવી દઉં છું તો તમને ખબર પડી જશે કે વાવ કલેક્શન તમને કેટીસીમાં મળશે, એ પણ ઓનલી ઓનલી મેન્યુફેક્ચરિંગ રેટમાં એન્ડ ઓનલી પચીસ હજારની ખરીદી તમને કરવી છે અને બધી સેટ વાઇઝ વસ્તુ લેવાની છે. બીજી કઈ રૂલ્સ કેટીસીમાં નથી. ઓનલાઈન ખરીદી પણ કરી શકો, કેશ ઓન ડિલિવરી અને world wide shipping is also available. Stay tuned for my next video. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।